માસ્ટર બ્લાસ્ટર ક્રિકેટ સચિનના જન્મદિન પર ગંગાજળની ભેટ આપવા 1587 કિલોમીટરની હરિદ્વારથી મુંબઈ સુધીના પદયાત્રા આરંભી. ફિલ્મ જગતની હસ્તી હોય કે પછી ક્રિકેટ જગતની, તેમના ચાહકોની સંખ્યા લાખો કરોડોમાં હોય છે. ક્રિકેટ જગતમાં જેમને ભગવાન માનવામાં આવે છે તેના સચિન તેંડુલકરના એક ચાહક જસવીરસિંહ તેમને મળવા માટે અને 24 એપ્રિલે આવનારા જન્મદિવસે ગંગાજળ ભેટ કરવા માટે હરિદ્વારથી મુંબઈ સુધી 1587 કિલોમીટરની પગપાળા યાત્રા શરૂ કરી છે. હરિયાણાથી શરૂ કરેલ તેમની પગપાળા યાત્રાના ભાગરૂપે તેઓ પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે આવી પહોંચ્યા અને એક હોટેલ ખાતે રાત્રિ રોકાણ કર્યું. હોટલના માલિક રજનીશ યાદવે તેમના માટે રહેવા અને જમવાની પણ વ્યવસ્થા કરી. ક્રિકેટ જગતના ભગવાન ગણાતા સચિન તેંડુલકરનો આગામી 24 એપ્રિલે જન્મદિવસ આવી રહ્યો છે. હાલમાં ક્રિકેટ રમતા નથી, પણ આજે પણ તેમના ચાહકો તેટલો જ પ્રેમ કરે છે. હરિયાણા રાજ્યના જસવીરસિંહ અમરગઢ ગામ, તાલુકો નરવાણા, જિલ્લા જીંદના રહેવાસી છે. જસવીરસિંહ તેમના જબરા ચાહક છે. તેઓ ક્રિકેટ મેચ જોવાનો પણ શોખ ધરાવે છે. આ ફેને સચિને કંઈક અલગ જ રીતે જન્મદિનની શુભકામના પાઠવવાનું અને કંઈક અલગ ભેટ આપવાનું નક્કી કર્યું, જેમાં ગંગાજળ ભેટ આપવાના છે. જેના ભાગરૂપે તેઓએ મુંબઈથી સુધી પગપાળા યાત્રા આરંભી. યાત્રાના ભાગરૂપે તેઓ ગુજરાતમાંથી પસાર થતા તેઓ પંચમહાલના હાલોલ ખાતે આવી પહોંચ્યા અને તેમને ત્યાં રાત્રિ રોકાણ કર્યું. જ્યારે જસવીરસિંહે જણાવે છે કે 11 માર્ચે હું ઘરેથી નીકળી પડ્યો. પહેલાં તો હરિદ્વાર ગયો, ત્યાં મેં હરકી પૌડી ખાતે આરતી કરી, ગંગાજળ લીધું અને મુંબઈ આવવા નીકળી પડ્યો. રસ્તામાં મારો અનુભવ સારો રહ્યો છે. મને લોકો મદદ પણ કરે છે. થોડીક સમસ્યા આવે છે જેને હું ભૂલી જાઉં છું, કારણ કે મારે સચિનજીને મળવું છે. મને વિશ્વાસ છે, હું તેમના જન્મદિવસની તારીખે હું જરૂર પહોંચી જઈશ. હવે આગળના સમયમાં વહેલા 4 વાગ્યાથી ચાલવાનું શરૂ કરવાનું છે, જેથી હું વહેલું મુંબઈ પહોંચી જઈશ. નોંધનીય છે કે જસવીરસિંહ ખેતીવાડી કરે છે, સાથોસાથ મજૂરી કામ પણ કરે છે, જેમાં મંડીમાં તેઓ ટ્રકોમાં સામાન મૂકવાનું મજૂરી કામ કરે છે અને પોતાનો જીવન નિર્વાહ ચલાવે છે. છેલ્લે તેઓ વાત પૂરી કરતા જણાવે છે, મને પૂર્ણ વિશ્વાસ છે સચિન તેંડુલકર મને મળશે. રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.